સૌને નમસ્તે. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 2માં હિન્દી વિશે શીખીશું. સૌપ્રથમ દ્વિતીય સત્રમાં આપણે નોટની અંદર લેખન કાર્ય શરૂ કરશું. તેમાં સ્વર અને વ્યંજનનો આપણે સુંદર લેખન કાર્ય કરશું. ચાલો બાળમિત્રો, તૈયાર છો ને? આપણે વર્ણમાલાનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ વર્ણમાલામાં આપણે સ્વર અને વ્યંજન બંને સાથે કઈ રીતે ઉચ્ચારણ કરાય અને કઈ રીતે તેનું લેખન કાર્ય કરાય તે જોઈશું. આવો આપણે સ્વર વિશે વધુ માહિતી મેળવીએ. સ્વર કેટલા છે? ગણો તો તમે. હા, સ્વર આપણી પાસે 13 છે. તો બાળમિત્રો, સૌપ્રથમ પહેલો સ્વર કયો છે? હા, તેનું ઉચ્ચારણ કેવી રીતે કરશું? અ, બરોબર. ત્યારબાદ તેની બાજુમાં શું છે? આ. પછી કયો ઈ છે? હા, નાનો ઈ. અને ત્યારબાદ મોટો ઈ. પછી શું આવે છે? નાનો ઉ. અને ત્યારબાદ મોટો ઉ. પછી તેની બાજુમાં શું છે? શું બોલાય તેને? રૂ. અને એની પછી નીચે શું છે? એ. અને એની બાજુમાં મોટો એ. પછી ઓ. અને તેની બાજુમાં શું છે? ઔ. અને નીચે અમ. અને છેલ્લો શું છે? અહ. હવે તમને સ્વર વિશે તો સમજાઈ ગયું, સમજાઈ ગયું ને? અહીં તમે તેરે તેર સ્વર સાથે પરિચિત થઈ ગયા છો. હવે બાળમિત્રો, આ જ 13 સ્વર તમને નોટમાં એકદમ સુંદર અક્ષરે લેખન કાર્ય કરવાનું છે. તમને સૌથી છેલ્લે હું લેખન કાર્ય નોટમાં કઈ રીતે કરવાનું છે તે શીખવાડીશ. અને જેવી તમે ગુજરાતી માટે નોટ લીધી છે તેવી જ તમને હિન્દી માટે 100 પાનાની નોટ લેવાની છે. તો બાળમિત્રો, હવે તમને સ્વર કઈ રીતે લખવા અને કઈ રીતે બોલવા તે સુંદર રીતે આવડી ગયું હશે. જેવી રીતે આપણે સ્વરનો અભ્યાસ કર્યો તેવી રીતે આપણે વ્યંજનનો અભ્યાસ કરશું. તો બાળમિત્રો, વ્યંજન આપણે સૌપ્રથમ ઉચ્ચારણ કરશું, ત્યારબાદ આપણે નોટમાં કઈ રીતે લેખન કાર્ય કરવું તે પણ શીખીશું. ચાલો આપણે વ્યંજન શીખીશું ને? તૈયાર છો?
વ્યંજન એટલે શું? એ તો તમને બધાને ખબર જ છે. ક, ખ અને ગ આ બધા આપણા શું છે? વ્યંજન છે. તો બાળમિત્રો, ચાલો આજે આપણે વ્યંજનનું લેખન કાર્ય અને ઉચ્ચારણ બંને સાથે શીખીશું. પેલું ક, પછી શું છે? ખ, ત્યારબાદ ગણપતિનો ગ, ત્યારબાદ શું છે? ઘરનો ગ, પછી અમ અને ચકલીનો ચ, પછી છત્રીનો છ, પછી બાજુમાં શું છે? જલેબીનો જ અને બાજુમાં ઝબલાનો ઝ, પછી ઝમ અને નીચેની લાઈનમાં પેલું શું છે? ટપાલીનો ટ, પછી બાજુમાં ઠ, એની બાજુમાં ડગલાનો ડ અને તેની બાજુમાં ઢ અને તેની બાજુમાં શું છે? ણ. હવે નીચેની લાઈનમાં સૌથી પહેલો શું છે? તલવારનો ત, પછી થળનો થ, તેની બાજુમાં દડાનો દ, પછી ધધજાનો ધ ને તેની બાજુમાં નગારાનો ન. હવે નીચેની લાઈનમાં સૌથી પહેલું કયું છે? પ, પછી ફ, બ, પછી ભ ભમરડાનો ભ, મરચાનો મ. પછી નીચેની લાઈનમાં સૌથી પહેલું યતિનો ય, પછી ર, લ, પછી વ અને શરણાઈનો શ. પછી નીચેની સૌથી પહેલી લાઈનમાં ષટકોણનો શ અને સસલાનો બાજુમાં શ, હરણનો શું થશે? હ. હવે સૌથી નીચેની લાઈનમાં ક્ષત્રિયનો શ અને બાજુમાં શું છે? શું બોલાય તેને? ત્ર. અને સૌથી છેલ્લો છે જ્ઞ. હા, તો બાળમિત્રો, આ બધા જ આપણા વ્યંજનના અક્ષરો છે. આ વ્યંજનના અક્ષરો તમને બધાને તો આવડતા જ હશે, કારણ કે તમે સોપાન 1, 2 અને પેલા ધોરણમાં પણ શીખી આવ્યા છો. સરસ મજાના તમને ગુજરાતીમાં વ્યંજન લખતા આવડે છે. તો ચાલો આપણે હિન્દીમાં પણ વ્યંજન લખવાનું શીખીશું ને?
તો બાળમિત્રો, તમને નોટમાં કેવી રીતે હિન્દીમાં લખાય તે હું શીખવાડીશ. ચાલો બાળમિત્રો, આપણે હિન્દીની નોટમાં લેખન કાર્ય શરૂ કરશું. સૌપ્રથમ હિન્દીની નોટમાં પૂઠું ચડાવશું. પૂઠું ચડાવ્યા બાદ સૌથી પહેલા પેજમાં તમારું નામ, ધોરણ અને શાળાનું નામ લખશો. ત્યારબાદ ડાબું પેજ છોડી અને જમણા પેજ ઉપર સ્વર ઉપર મોટા હાંસિયામાં લખશો. આ રીતે તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે નોટના પહેલા પેજમાં લખ્યું છે. ત્યારબાદ જુઓ, કોઈ પણ એક નિશાની કરી જેવી તમારી ગુજરાતીની નોટ છે તેવી જ તમને ડબલ લાઇનવાળી હિન્દીની નોટ લેવાની છે. જો પેલી લાઇનમાં મેં 5 અક્ષર લખ્યા છે, અ, આ, નાનો ઈ, મોટો ઈ અને ઉ. તેવી રીતે જ તમને પેલી લાઇનમાં 5 વર્ણ લખવાના છે. ત્યારબાદ બીજી લાઇનમાં બીજા 5 વર્ણ અને સૌથી ત્રીજી લાઇનમાં બીજા 3 વર્ણ. આ જ રીતે લખી અને ત્યારબાદ એક લીટી મૂકી ફરીથી આ જ સ્વર અહીં નીચે બીજી 3 લાઇનમાં લખવાના છે. ફરી એક લીટી મૂકી અને તે જ સ્વર લખવાના છે. બાળમિત્રો, આ રીતે તમને સ્વર એક પેજની અંદર 3 વાર લખવાના રહેશે. આપેલ વિડીયોમાં જે રીતે તમને સ્વર લખેલા દેખાય છે તેવી રીતે જ તમને તમારી નોટની અંદર સ્વર લખવાના રહેશે. ખાસ ધ્યાન રાખશો. ત્યારબાદ આપણે વ્યંજન લખશું. વ્યંજન માટે ખાસ તેના પછીનો જ પન્નો એટલે કે ડાબો પેજ આવશે, તેમાં મોટા હાંસિયામાં ઉપર વ્યંજન તેવી રીતે લખવું અને આડી અને ઊભી લાઈન જે રીતે તમને નોટમાં અહીં દેખાય છે તેવી રીતે તમને લખવાની રહેશે. હા બાળમિત્રો, બે એટલે કે ડબલ લાઇનમાં તમને જે રીતે વર્ણ લખેલા દેખાય છે તેવી જ રીતે ઉપર નીચે અડે તેવી રીતે વર્ણ લખશો અને ઉપર શિરોરેખા કરવાનું ભૂલશો નહીં. ખૂબ જ સુંદર અક્ષરે તમે સ્વર અને વ્યંજનનું લેખન કાર્ય કરશો નોટની અંદર. હવે તો તમને સરસ મજાનું સ્વર અને વ્યંજનનું લેખન કાર્ય પણ કરતા આવડી ગયું છે. આ વિડીયો સાથે હું આ જ રીતે લેખન કાર્યનો ફોટો મૂકું છું, તે તમે તમારી નોટમાં સુંદર અક્ષરે કરશો. નમસ્તે.